એ અમારા માનનીય ધારાસભ્ય દુર્લભજીભાઈ, કલેક્ટર, ડીડીઓ શ્રી, અધિકારી શ્રી, દરવાજાનું રિપેર કામ હાલે છે એનું જ્યારે જોયું, કામ બધું ટાઈમ ટુ ટાઈમ થઈ ગયા છે. પાણીની જે તકલીફ છે એ આવતી લગભગ 20 તારીખે નર્મદાનું પાણી મચ્છુમાં આવી જશે અને અત્યારે જે પાણી છે એને કઈ રીતે વધારે ઉપાડવું, થોડી ઘણી તકલીફ છે ગામડે હોય કે શહેરમાં. અત્યારે ડેમ ખાલી, એટલે જ્યારે ડેમ ભર્યો હોય ત્યારે ડાયરેક્ટ ગ્રેવિટીથી આવતું હોય અને અત્યારે મોટરથી ઉપાડવું પડતું હોય, એટલે મોટરની કંઈ મોટર બંધ થઈ જાય, ક્યારેક લાઇટ ન હોય તો થોડી ઘણી 10, 15, 20, 25% તકલીફ છે એ અમે સ્વીકારી, જાહેરમાં સ્વીકારી, પણ વધારેમાં વધારે મોટરું મૂકી અને આજે 20 દિવસ પાણીની મોરબી જિલ્લો અને મોરબી તાલુકામાં, મોરબી શહેરમાં તકલીફ ન પડે એનું આજે પ્લાનિંગ કરી ઝવેરી સાહેબ, પાણી પુરવઠા અને બંને ધારાસભ્યો સાથે મળી અને એનું આયોજન કર્યું છે અને પાણીની કાંઈ તકલીફ નહીં પડે એવી અમે ખાતરી આપી.
ભાઈ, મોટર કંઈક ઓછી મૂકેલી છે અને ગામમાં પાણી હોવા છતાં પણ નથી પહોંચતું.
મોટરમાં 18 મોટર હાલે અમે, અત્યારે 10 મોટર હાલે, એટલે બીજી 2, 3, 5 મોટર 18માંથી માનો કે લાઇટ ન હોય એ કોર્પોરેશનની મોટર એ બધું તો હવે યાંત્રિકવાળા જે કરવાના છે એ લગભગ ચાલુ કરશે.
આજે મચ્છુ 2 ઉપર વહીવટીતંત્ર અને સિંચાઈ વિભાગ, પાણી પુરવઠા વિભાગ અને એનું સિંચાઈ વિભાગનું મેકેનિકલ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારી સાથે એક બેઠક કરી અને બેઠકના ભાગરૂપે જે ગેટ રિપેરિંગ ચાલુ કામ છે એ લોકોની ગાઈડલાઈન હતી 21 જૂનની, પણ આજે આપણા કલેક્ટર સાહેબ, ઝવેરી સાહેબ અને અમે બંને ધારાસભ્ય મળી અને આ ડેડલાઇનને 5મી જૂને ગેટ કમ્પ્લીટ થઈ જાય અને જે આપણને હવામાન ખાતાએ આગાહી કરી છે 10 જૂને ચોમાસું બેસશે, ત્યાર પહેલાં કમ્પ્લીટ આ ડેમના ગેટો રિપેર થઈ જાય. અને જે પાણી પુરવઠાની વાત છે, પાણી પુષ્કળ છે, 20 દિવસ સુધી પાણી હાલતો સ્ટોક પડ્યો છે. 15મી મેએ મોરબી બ્રાન્ચ નર્મદાની કેનાલ ચાલુ થવાની છે, તો આવતા 18થી 20 તારીખે જેટલું પાણી પીવાનું જોઈએ એટલું પૂરું થઈ શકે એમ છે. એટલે પાણીની કોઈ કમી નથી, માત્ર ને માત્ર પ્લાનિંગનો અભાવો છે. એ અમે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓને સૂચના આપી છે અને એ 2-3 દિવસમાં પાણી પૂરેપૂરું ઉપાડી અને જે ફરિયાદ છે એ ફરિયાદનું નિરાકરણ માટે એને અમે સૂચના આપી છે.
સાથે આજે મિટિંગ થઈ છે. એમની સૂચના અન્વયે હું જોડાવી લઉં છું કે આ મશીનરી વધારે મૂકવાની થતી હશે તો વધારે મશીનરી પણ મુકાવી અને 2-3 દિવસમાં પ્રશ્નનું સોલ્યુશન લાવી દઈશું અને પીવાના પાણીની ઘટ નહીં પડવા દઈએ.
સાહેબ, અત્યારે આપણે જે પીવાનું પાણી આપવામાં આવે છે, કઈ રીતે આપવામાં આવે છે, કેટલું પાણી ઉપાડવામાં આવે છે?
અત્યારે નગરપાલિકાની 3 મશીનરી ઉતારેલી છે, પ્લસ પાણી પુરવઠાની 3 મશીનરી ઉતારેલી છે. તો એમાંથી બંને નગરપાલિકાના પાણી પુરવઠા દ્વારા અત્યારે ટોટલી 50 પ્લસ 50 MLD 100 MLD પાણી ઉપાડવામાં આવી રહેલી છે. અને હાલ એમએલએ સાહેબની સૂચના મુજબ નવી મશીનરી ઉતારવાની થશે તો હું સર્વે કરી અને 2-3 દિવસમાં જ આનું આયોજન ગોઠવી અને આગળની કાર્યવાહી પૂર્ણ કરાવું છું.
સાહેબ, વધારે જે પાણી ઉપાડવાની વાત છે તો વધારે કેટલું પાણીની જરૂરિયાત છે આપણે અને કેટલું આપણે ઉપાડવાનું?
અત્યારે જે મશીનરી છે એ હાલમાં જ નવી નાખેલી છે મશીનરી, છતાં પણ હું જોવડાવી લઉં છું કે આમાં ઘટ કઈ જગ્યાએ પડી રહી છે અને છેવાડાના ગામોમાં અને શહેરી વિસ્તારમાં ક્યાંક ઘટ પડતી હશે તો કેલ્ક્યુલેશન કરી અને નવી મશીનરી ઉતારવાની થશે તો અમે ઉતારાવી દઈશું સાહેબની સૂચના અનુસાર.
બધા જાણીએ છીએ કે મચ્છુ 2 ડેમના 33 દરવાજા બદલવાની કામગીરી આપણે આ ઉનાળો ચાલુ થયો ત્યારે ચાલુ કરેલી હતી. તેમાંથી 33 દરવાજામાંથી આપણે 18 દરવાજાનું સંપૂર્ણ કામ પૂરું કરી લીધું છે અને ત્યાર પછીના બાકીના 15 દરવાજાનું રિપ્લેસમેન્ટનું કામગીરી અત્યારે ચાલુ છે. 15માંથી 5 દરવાજાની કામગીરી એમાં પણ પૂરી થઈ ગઈ છે અને બાકીના 10 દરવાજાની કામગીરી અત્યારે હાલમાં રિપેરિંગની ચાલુ છે.
સાહેબ, આજે આપણે દરવાજા બદલવાની જે કામગીરી છે, સંપૂર્ણ આપણે કામગીરી ક્યાં સુધીમાં પૂર્ણ થઈ જશે અને આપણે ડેમ ક્યાં સુધીમાં તૈયાર થઈ જશે?
આ દરવાજા બદલવાની કામગીરી છે, અમારું આયોજન છે કે આવતા 20થી 25 દિવસમાં, એટલે કે ચોમાસાની સિઝન ચાલુ થાય એની પહેલાં અમારે સંપૂર્ણપણે કામગીરી પૂરી કરી નાખવાનું આયોજન છે.